પોરબંદરમાં ઉત્તરાયણ નિમિત્તે તંત્ર દ્વારા કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ કરુણા અભિયાન 20 જાન્યુઆરી સુધી ચાલશે. પોરબંદરના પક્ષી અભયારણ્ય ખાતે પક્ષીની સારવાર માટે ખાસ ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે. ત્રણ જેટલા પશુ તબીબો ખડે પગે રહ્યા હતા. વન વિભાગ નિવૃત્ત અધિકારી દીપક પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વન વિભાગ અધિકારી ભમર, મહેન્દ્ર ચૌહાણ, કારાભાઈ ખૂંટી સહિત અન્ય સંસ્થાના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તરાયણના દિવસે પતંગના દોરાને કારણે પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે, ત્યારે રેસ્ક્યુઅર દ્વારા ઘાયલ પક્ષીઓને પક્ષી અભયારણ્ય ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. પતંગના દોરાથી ઈજાગ્રસ્ત થયેલ કબૂતર, ઢોકબગલો, ફ્લેમિંગો, સીગલ સહિતના પક્ષીઓ ઈજાગ્રસ્ત બન્યા છે, જેઓને પક્ષી અભયારણ્ય ખાતે સારવાર માટે લાવવામાં આવ્યા હતા. પતંગના દોરથી એક પક્ષીની પાંખો ચીરાઈ જતા પક્ષીને સારવાર કરી પાંખો કાઢી લેવામાં આવી હતી. અનેક પક્ષીઓની પાંખો ઈજાગ્રસ્ત બની છે, જેથી આવા પક્ષીઓ મુક્ત મને આકાશમાં ઉડી નહીં શકે. બપોરે 4 વાગ્યા સુધીમાં 40 જેટલા પક્ષીઓ પતંગના દોરથી ઈજાગ્રસ્ત બન્યા હતા, જેમાંથી 3 પક્ષીના મોત થયા છે. કરુણા અભિયાન હેઠળ 20 જાન્યુઆરી સુધી પક્ષીઓના રેસ્ક્યુ કરી પક્ષીઓની સારવાર કરવામાં આવશે.